ઉભેલી છે. આ અમારી રીટાબેન છે, એને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપેલી છે અને એમને ભાજપના સિમ્બોલ પર ઇલેક્શન લડે. બે બેટના નિશાન પર વોટ આપવાના. હા, ભૂલ નહીં કરતા, બે આપવાના.
આમ આમ આમ
તમારા આશીર્વાદ લઈને જતા છે, વિજય બનાવજો.
તારા આશીર્વાદ કે હો કાય
કેમ છો? અને આ અમારી બેન એ જે મેં પંચાયતના તમારા વોર્ડની મેમ્બરની ઉમેદવારી કરેલી છે, તો તમારે બે વોટ બેટને આપવાના અને એક વોટ કમળના ફૂલને આપવાનું છે. હા,
નિરંકારી બાબા.
ધન નિરંકારી. ચાલો બેન,
વિશાલભાઈને જરાક મારે એમને જ એ બી કરો આપણે થઈ ગયું એમ.
એક રીટાનો છે,
હાલે હાલે ચાલે ચાલે. આ નવ પહેરાઈ કે હા આપો.
એને રૂપિયા આપો.
હા,
તમારા આશીર્વાદ લઈને વિજય ભવ.
મોદી
આ રીટાબેનને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે ને કમળમાં આપવાનું અને બે બેટમાં આપવાના. એક હું સરપંચમાં ઉભો છું અને આ અમારી દીકરી છે એ ઉભેલી છે બેટમાં. તો બે વોટ બેટને આપવાના અને એક વોટ કમળને આપવાના. ત્રણ મશીન આવશે તો બે વોટ એક એક મશીન બેટમાં દબાવવાનું અને એક કમળમાં દબાવવાનું. હા,
મમ્મી
આ અમારી રીટાબેન છે, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર. એમને કમળના નિશાન ઉપર ફોર્મ ભરેલું છે. એમને એક મત આપણે કમળના નિશાન પર આપવાનો. અમે પણ ભારતીય જનતા પાર્ટીના સમર્થન છે અને સમર્થનથી જ અમે પાર્ટીમાં જોડાયેલા છે. અમારું નિશાન બેટ છે. નાના ઇલેક્શનમાં કમળનું નિશાન નહીં આપે એટલે અમને બેટનું નિશાન આપેલું છે. તો હું સરપંચનો ઉમેદવાર છું અને આ અમારી બેન પંચાયતના મેમ્બરની ઉમેદવાર છે. તો તમારે એક વોટ કમળના નિશાન પર આપવાનો અને બે વોટ તમારે બેટમાં આપવાનો. તમે ભલા જાણો છો, મોદીજીનું વિઝન બી જાણો છો. ભારતીય જનતા પાર્ટીને આપણે મજબૂત કરવાની છે. સુમનભાઈ, અમે ભારતીય જનતા પાર્ટીમાં ઉમેદવારી કરેલ છે. આ અમારું કમળનું નિશાન રીટાબેનનું છે.
મોબાઈલ.
માતરમ માતરમ. વિજય ભવ. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. તમારા.
નહીં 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 બેટા, ચાલો.
ભાઈ તો મારો જ, એટલે મારે Vote for, vote for, vote for, vote for. Thank you. આપણે વિશાલભાઈને
નહીં નહીં, તમને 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 આપણે તમારી સાથે બસું એમાં.
પેલું પેપર લાવે છે. અમે ભારતીય જનતા પાર્ટીમાંથી લડેલા છે.
આ તો આપણું ગેરેજ છે ને સાહેબ, ખબર છે આપણને તો બધું.
હા, પણ કેવું પડે, અમારે ભાજપમાંથી અમે લડતા છે.
હા.
અમારે રીટાબેન જિલ્લા પંચાયતની મેમ્બર છે. સરપંચના ઇલેક્શનમાં હું ઊભો છું સરપંચ તરીકે અને ઘરની દીકરી તમારી મેમ્બરમાં ઊભી છે. મશીન ત્રણ આવશે, બે વોટ બેટમાં આપવાના અને એક વોટ કમળમાં આપવાનો. કમળનું નિશાનને બટન દબાવવાનું, બે બેટના નિશાનના બટન દબાવવાના અને મોદીજીનો આપણે હાથ મજબૂત કરવાનો, ભારતીય જનતા પાર્ટીનો હાથ મજબૂત કરવાનો. આપણે દલવાડાથી, મરવડથી, મરવડ પંચાયત અને દલવાડા પંચાયતને વિજય ભવ સાથે આપણે ભારતીય જનતા પાર્ટીને વિજય બનાવવાની છે.
वंदे। आज हम लोग मरवर ग्रुप ग्राम पंचायत के चुनाव प्रचार में है। यहाँ पर आपने देखा होगा कि नगर पालिका, पंचायत एवं जिला पंचायत का चुनाव चल रहा है और यहाँ पर मरवर ग्रुप ग्राम पंचायत में हमारे सरपंच के जो उम्मीदवार है रमेश भाई उर्फे हमारे सोमा भाई बाबू भाई पटेल है, जिनका निशान बैट है, और हमारी जो बहन है रीटा बहन जिला पंचायत की ओर से प्रत्याशी कर रही है, उनका निशान कमल का फूल है। और जहां जहां पर हमारे पंचायत के सदस्य उनका भी निशान बैट का है। तो मैं मरवर ग्रुप ग्राम पंचायत के सभी रहवासियों से मैं अपील करना चाहूँगा कि आज जिला पंचायत में भारतीय जनता पार्टी की सरकार ऑलरेडी बन चुकी है। सोलह में से नौ सीट हम जीत चुके हैं। यहाँ पर भी दस सीटों में से हमने छह सीटों के ऊपर विजय प्राप्त कर लिया है ऑलरेडी, जो ग्राम पंचायत की सीटों के ऊपर। अभी शेष चार सीट बाकी है और इसीलिए मैं अपील करना चाहता हूं कि सरपंच के उम्मीदवार हमारे सोमाभाई पटेल का जो निशान बैट है और रीटाबेन का जो निशान कमल का फूल है, वो बटन दबाकर उन्हें आप जंगी बहुमति से विजय करके दीजिए, जिससे कि आज पूरे भारतवर्ष का नेतृत्व हमारे यशस्वी प्रधानमंत्री नरेंद्र मोदी जी कर रहे हैं। और उसी तरह जो विकास आज पूरे भारत देश में हो रहा है, उससे भी डबल रफ्तार से हमारे से हमारे विस्तार में भी विकास हो, इसलिए अत्यंत जरूरी है कि डबल इंजन की सरकार बने। इसीलिए मैं पूरे मरवर ग्रुप ग्राम पंचायत के सभी हमारे मतदार माता भाइयों बहनों को सभी को मैं अपील करना चाहूंगा कि आप अपना बहुमूल्य मत सरपंच के उम्मीदवार रमेश भाई उर्फे सोमा भाई पटेल को हमारे बैट का बटन दबा कर दीजिए और जिला पंचायत में हमारी जो प्रत्याशी कर रही है ऐसी रीटाबेन पटेल का निशान कमल का फूल है, वो बटन दबाइए। और जहां जहां पर हमारे पंचायत सदस्य के लिए चुनाव लड़ रहे हैं उनका भी निशान बैट का है, तो बैट का बटन दबाकर पूरे मरवर ग्रुप ग्राम पंचायत को भारतीय जनता पार्टी का झंडा लहराए, ऐसा करके दीजिए। बहुत बहुत धन्यवाद। बोलो भारत माता की।
નમસ્કાર મિત્રો, હું નીરવ ભટ્ટ. જનમંચ ન્યૂઝ ચેનલને આર્થિક મદદ થાય તે માટે હવે સબસ્ક્રાઇબની સાથે સાથે તેની જ બાજુમાં જોઈન બટન આવ્યું છે, તો દર્શક મિત્રોને અપીલ કરવામાં આવે છે અને વિનંતી કરવામાં આવે છે કે જોઈન બટન દબાવી તેમાં ચાર ઓપ્શન છે. ચાર ઓપ્શન તમે માસિક આર્થિક મદદ જનમંચને આપી શકો છો. તમે જનમંચ ન્યૂઝ ચેનલના મેમ્બરશીપ લઈને આર્થિક મદદ મળે તો જનમંચના હાથ મજબૂત થઈ શકે અને અમે પણ આ રીતે અવિરત સમાચાર આપી શકીએ. ધન્યવાદ.
દમણની જનતા માટે ખુશખબર, ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપની બીજી શાખા બામણપૂજા ચેકપોસ્ટ પાસે, એટલે કે બામણપૂજા કોસ્ટલ હાઈવે ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, મોટી દમણ ખાતે શરૂ થઈ ચૂકી છે. હવે આપને સીએનજી ભરાવવા માટે દમણ છોડી અન્ય રાજ્યમાં જવાની જરૂર પડશે નહીં. નાની દમણ ખાતે આવેલા ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ આપના માટે લાવ્યા છે સીએનજી પંપની સુવિધા. ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ કાર્યક્ષમતા, સગવડતા અને ઇકો ફ્રેન્ડલીનેસ પર ધ્યાન કેન્દ્રિત કરીને ઉચ્ચ સ્તરની ઈંધણ સેવાઓ પ્રદાન કરે છે. દમણના મધ્યમાં સ્થિત અમારી આધુનિક સુવિધા તમારા વાહન માટે સ્વચ્છ અને કાર્યક્ષમ ઉર્જા સુનિશ્ચિત કરીને પેટ્રોલ, ડીઝલ અને સીએનજીના વિકલ્પો પ્રદાન કરે છે. અમારો સમર્પિત સ્ટાફ ઝડપી અને મૈત્રીપૂર્ણ સેવા પ્રદાન કરે છે. તો આજે જ અમારા પંપની મુલાકાત લો. અમારું સરનામું છે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ, રાજીવ ગાંધી સેતુની સામે, દમણ સિટીમાં. અને અમારી બીજા શાખાનું સરનામું છે ઈ નેસરવાનજી and company petrol pump, Bamanpuja coastal highway ચાર રસ્તા પર આવેલા ઘડિયાળ નજીક, બામણપૂજા ચેકપોસ્ટ પાસે, મોટી દમણ. તો રાહ શેની જુઓ છો? સીમલેસ, પર્યાવરણીય રીતે સભાન બળતણ અનુભવ માટે ઈ નેસરવાનજી એન્ડ કંપની પેટ્રોલ પંપ પસંદ કરો, જે તમને અને તમારા વાહનોને હંમેશા ચાલતા રાખશે.
દમણમાં પ્રખ્યાત યસ સિરામિક એન્ડ પ્લાયવુડ, જે છેલ્લા વીસ વર્ષથી મોટી દમણમાં કાર્યરત છે, જ્યાં તમને sanitary wares, tiles, fancy C P bath fittings and accessories, P V C pipe fittings, S S sink, water tanks and plywood વગેરે.
Ganga કંપનીની ડીલરશીપ મેળવી છે, જેથી વાપી સુધી જવાની જરૂર નથી. તમામ આઇટમ્સ વ્યાજબી ભાવે દમણમાં જ મળી રહેશે. પ્લમ્બિંગ માટે કામદાર ઉપલબ્ધ. સરનામું seven three thirty five, main road, opposite Raj Hardware and Electrical, Moti Daman. Mobile number nine eight nine eight two one seven seven one two and seven zero one six three seven three four eight three.